વાવેતર કરે બરાબર પણ મેં છેલ્લા એક વર્ષથી ઇન્ડિયાનું ઇન્ડિયા ગ્રો નું ગ્રો મેજિક અને ભોસ્ત્ર આ બે વાપર્યું છે બરાબર અને આ મેં જેવા ખર્ચે હું માનું માનું છું એ વાપર્યું છે ત્યાર પછી આ છેલ્લા એક વર્ષમાં જે અબાનો વિકાસ હતો એના કરતાં ડબલ થઈ ગયો છે એ કદાચ તમે જોઈ શકો છો કે આ મહિના ત્રીસ મહિનાનો અબા મારા પાછળ છોડ છે આ બધા જે છે એ રૂબરૂ જોવા તો જોઈ શકો પરફેક્ટ જે છે વધતા ઉધેવીને કોઈ પ્રોબ્લેમ નથી આ ઉદ્ધયવો મારી જેમ બહુ છે તો ઉદ્દેવની કોઈ પ્રોબ્લેમ છે નહીં ખેડૂત મિત્રે બે ડોઝ આપ્યા છે છ છ મહિનાના ગ્રો મેજિક અને ભૂ અસ્ત્રના બે ડોઝ આપ્યા છે તીસરો હવે આપ્યો છે તીસરો ડોઝ તો બે ડોઝમાં બી ખેડૂતનું મિત્રનું કહેવાનું એવું છે કે મારા એક વર્ષમાં જે વિકાસ નહોતો કર્યો એનથી ત્રણ ગણો વિકાસ એક વર્ષમાં આંબાનો વિકાસ થયો છે તમે આંબાના વિડીયો જોઈ શકો છો અને વિડીયો જોવાવાળા લોકોને તમે શું કહેવા માંગો છો કે તમે રૂબરૂ જોવું હોય કદાચ મુલાકાત કરી વાડી બને તો એ જોઈ શકો છો અને સજેશન લઈ શકો છો એમાં કોઈ કમ્પ્યુટર છે બધું વત્તા બીજું એક વાર તો જોયું મારા અનુમાન પ્રમાણે કે જે ભૂલ વેલા બહુ આવતો હાલ આ નાખ્યું વાપર્યા પછી છેલ્લા આઠ નવ મહિનાથી બિલકુલ ભૂંડ આ બાજુ ફરકતું નથી એટલે મારું મન છે કે કદાચ ભૂંડ આવતું ના હોય એને કોઈ ગંદી ગયું કોઈ મને એવું લાગે છે થેન્ક યુ ખેડૂત મિત્રો સમય આપ્યો ધન્યવાદ